ડીસા શહેર દક્ષિણ પોલીસ દ્વારા બગીચા પર સર્કલ પાસે ટ્રાફિક ઝુંબેશ હાથ ધરાઈ ડીસા શહેર દક્ષિણ પોલીસે બગીચા સર્કલ પાસે ટ્રાફિક ઝુંબેશ હાથ ધરી રોમિયોગીરી કરતા વાહનચાલકોને કાળા કાચ રાખીને દોડતા વાહનચાલકો સામે કરાઈ કડક કાર્યવાહી દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ કેબી દેસાઈ સહિત પોલીસ સ્ટાફ ખડેપગે રહીને ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન વાહન વાહનચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરી નિયમોનું પાલન કરાવવા માટે કડક સૂચનાઓ આપવામાં આવી રિપોર્ટર રાકેશ ટકર ડીટી ન્યૂઝ લાઈવ ટ્વેન્ટી ફોર ડીસા બનાસકાંઠા રોજ દિશા દક્ષિણ પોલીસ ખાતે મેગા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હતું જે સંદર્ભે કુલ ચાર ટીમો બનાવીને અલગ અલગ વિસ્તારમાં ડેપ્લોય કરવામાં આવેલ હતી જેમાં ટ્રાફિકના નિયમોનું ભંગ કરનાર વાહન ચાલકો જેવા કે કાળા કાચ ઉપરાંત નંબર પ્લેટ વિનાના વાહનો ઓવરસ્પીડિંગ સ્પીડિંગ ત્રણ સવારી વાહનો પ્રદૂષણ ફેલાવતા મોડિફાઈડ યુક્ત વાહનો વિરુદ્ધ એક બસો સાત હેઠળ કાર્યવાહી કરી કુલ અંદાજે દસ જેટલા વાહનો ડિટેન કરવામાં આવેલ છે તથા અંદાજે દસ હજાર જેટલો સદંડ કરીને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે પોલીસ દ્વારા સખતમાં સખત કાર્યવાહી કરવામાં આવેલ છે આપના માધ્યમથી જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવામાં આવે જેમના પણ નંબર પ્લેટ વાહનો નંબર પ્લેટ વિના નાના છે તે વાહનોમાં વહેલામાં વહેલી તકે જે સરકાર માન્ય નંબર પ્લેટ છે એ નંબર પ્લેટ લગાવવામાં આવે ઉપરાંત જે પણ કાળા કાચવાળી ગાડીઓ છે તેમના કાળા કાચ વાહન માલિકો પોતે જ સ્વયં જ દૂર કરી દે તેવી અપીલ કરવામાં આવે છે